આપણા દેશમાં કૌભાંડની ઘટનાઓ તમે છાસવારે જોતા જ હશો અને હવે લૂંટારાઓ ક્યાંક ને ક્યાંક એવી પ્રમાણે લૂંટ ચલાવી રહ્યા છે કે કદાચ તેમને કોઈનો ડર છે જ નહીં. અને ખાસ આ લૂંટારાઓ જો તમારી સાથે, મારી સાથે લૂંટ ચલાવે એ સ્વાભાવિક બાબત છે, પરંતુ જે કુદરતની વસાહતો છે એમના પર લૂંટ ચલાવે એ ગજબની બાબત કહી શકાય. ખાસ કરીને અત્યારના જે લૂંટારાઓ છે એ કુદરતી વસાહતોને પણ પોતાની ખાનગી વસાહતો હોય એવું સમજી રહ્યા છે. અને આજકાલના લૂંટારાઓની જો વાત કરીએ, આજકાલના કૌભાંડીઓની જો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક એ તળાવ લૂંટે છે, નદી લૂંટે છે, નાળા લૂંટે છે. કોઈ પણ એવી કુદરતી વસાહત નથી કે જેમને તેઓ છોડતા નથી. અને ખાસ કરીને મારે આજે MEHSANA જિલ્લાના એવા એક ગામની વાત કરવી છે કે જ્યાં આ કૌભાંડીઓ દ્વારા, આ લૂંટારો દ્વારા આખું તળાવ હડપી પાડવામાં આવ્યું છે, ઝડપી લેવામાં આવ્યું છે. એ પણ ગામના લોકોને એ તમામ વસ્તુઓની જાણ હોવા છતાં પણ કદાચ એ કૌભાંડીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. ઘણા વર્ષોથી આંદોલન ચલાવી રહ્યા છે, છતાં પણ આંદોલનનો કોઈ જવાબ નથી. આ સાથે હું વાત કરી રહી છું MEHSANA જિલ્લાના અલોડા ગામની કે જ્યાં આખું ગામ ધરણા પર ઉતર્યું છે. પાછળના ઘણા સમયથી તેઓ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. આ સાથે સાથે કલેક્ટરને અરજી આપવામાં આવી, અધિકારીઓ પદાધિકારીઓની અરજી આપવામાં આવી, છતાં પણ જેના પર આરોપ મૂકવામાં આવ્યો છે એની ગજ એટલી બધી છે કે એ કલેક્ટર, અધિકારીઓ, પદાધિકારીઓ એમના આંખ અને કાન બંને બંધ કરીને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. ભાજપના નેતા કુદરતી વસાહતોને પણ હવે નથી છોડતા. કાંતિ ખોડિયાર છે ભાજપના નેતા. કાંતિ પટેલ અધિકારીઓને ખિસ્સામાં રાખે છે. ભાજપના નેતા ખુલ્લેઆમ કરી રહ્યા છે કૌભાંડ ઉપર કૌભાંડ. શું કાંતિ પટેલને નથી કોઈનો ડર? ભરત દેસાઈ આ મુદ્દે ચલાવી રહ્યા છે લડત. અધિકારીઓ ભરત દેસાઈને સાંભળવા તૈયાર જ નથી. ખાસ કૌભાંડોની વાત કરીએ તો આપણા દેશમાં ભારતીય જનતા પાર્ટીની અત્યારે સત્તા છે અને ભારતીય જનતા પાર્ટીના છાસવારે કૌભાંડો બહાર આવતા જ હોય છે. અને આ જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક કાંતિ પટેલનું નામ સામે આવ્યું છે કે જે ભારતીય જનતા પાર્ટીના નેતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. અત્યારે આપણી સાથે અલોડા ગામના જે આગેવાન કહી શકાય કે જેમને આ અત્યારે જે આંદોલન ચાલી રહ્યું છે, જે લોકો ધરણા પર બેઠા છે, તેમનું આગેવાન આપણી સાથે ભરતભાઈ દેસાઈ જોડાયા છે. આપણે ભરતભાઈ સાથે જાણવાની કોશિશ કરીશું કે ભરતભાઈ, પહેલાં તો મારા પ્રમાણે સૂત્રોના આધીન મને જાણવા મળ્યું છે એ પ્રમાણે કે આપણું અલોડા આખું ગામ છે ત્યાં કોંગ્રેસનું ટેબલ લાગતું જ નથી જે તે દિવસે ચૂંટણી હોય એ દિવસે. તો એવું જ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અહીંયા અને ભારતીય જનતા પાર્ટીનું જ આખું ગામ કહી શકાય. છતાં પણ કાંતિ પટેલ દ્વારા આ પ્રમાણનું કૃત્ય કરવામાં આવ્યું છે. આ ઘટના શું છે જણાવો.
બેન, આખું ગામ છે મૂળ ભાજપને જ માને છે. હું પોતે પણ મિસ્ટર મોદી ખાલી મૂળ પુસ્તક વાંચીને મારા ગામમાં બિનહરીફ સરપંચ બનેલો અને મને એવું મગજમાં છે કે ભાઈ
અધિકારીઓ કરી રહ્યા છે આંખ આડા કાન. ભાજપના નેતા કાંતિ ખોડિયાર દ્વારા ખરીદાઈ છે આ જમીન. ભરત દેસાઈએ ગાંધીનગરમાં તાળાબંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. તે કોઈ નિરાકરણ નહીં આવતા ભરત દેસાઈએ તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. એક મહિનામાં તળાવ પાછું આપવાની માંગણી ભરત દેસાઈ દ્વારા કરવામાં આવી છે. તો સરકારી કચેરીઓમાં તાળાબંધી કરવાની ભરત દેસાઈએ આપી ચીમકી.
ભારતીય એ તો છોડ દો, ભાજપ મેં પહેલાં એવું નામ સાંભળ્યું હતું કે નહીં, બહુ બહુ સારા કામ કરે છે. અને પછી મને બી એવું થયું લોકસેવા કે આમની સાથે રહીને સારી કે લોકસેવા કરીએ. આજથી 2-4 વર્ષ પહેલાં અમારા ગામના એક ભાઈ હતા, એને અને મને બેને ઠાકોર હતા એ ભાઈ. મારા ગામમાં ખૂબ ઠાકોરના ઘર છે. બિનહરીફવાળી વાત આવી ગામમાં કે ભાઈ રોજ આ આપણે આવું બધું ઇલેક્શનમાં કંઈ અંદરો અંદર કંઈ મગજમારીઓ થાય, બબાલ થાય, એના કરતાં બિનહરીફમાં બહુ ફાયદા છે. 7-8 લાખ રૂપિયા પણ મૂળ ગામને મળે છે. તો લેડીઝ બોડી બનાવીને બિનહરીફ આખું ગામ મળી ઠાકોર સમાજના અમારા ગામમાં વધારે ઘર હતા તો એ લોકોને સરપંચ બનાવવામાં આવ્યા. સરપંચ બનાવ્યા પછી ડેપ્યુટી જે સરપંચ છે મારી મમ્મીને બનાવવામાં આવી. અમે લોકો આમાં રહ્યા. આમાં રહ્યા પછી 6 મહિના પછી કાંતિ નામનો એક રાક્ષસ અમારા ગામમાં આવે છે અને એ મેણા અને વસડી ગાયકવાડથી એમના નામ છે, તળાવ છે, ત્યાં પાણી છે, ખાડા છે, ઝાડ છે, બધું જ છે. તોય આ લોકોએ ખાલી માત્ર આ લોકોનો તો મૂળ ધંધો જ આ છે, શ્રી સરકાર જગ્યાઓ જ ખોળતા હોય છે. હવે ખાલી માજી સૈનિકને નામનો રાખી લીધો વચ્ચે. આજથી 1974ની અંદર માજી સૈનિકને આ રીતે મૂળ જગ્યા ગ્રાન્ટ કરવામાં આવે છે. હવે આ જગ્યામાં માજી સૈનિક તો ક્યારે 50 વર્ષમાં આવ્યો જ નહીં. 86માં એક બારોટને વેચે છે. એ બારોટને વેચે છે એ ટાઈમે એ સમયના જે કલેક્ટર હતા સ્થળ તપાસ કરીને એમને એવું લાગે છે કે ભાઈ ગામની જગ્યા છે, જળાશય કોઈ દિવસ વેચાય નહીં. સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે 86માં. ગામને તો ખબર જ નથી કે આ પિક્ચર ક્યાં ચાલે. સરકાર પોતે ફરિયાદી બને છે, શ્રી સરકાર દાખલ કરે છે. ખાલસા જે જગ્યા હોય છે, માજી સૈનિકનું 98માં મોત થાય છે, એની દીકરી MEHSANAમાં રહે છે. એને મેસેજ મળે છે કે ભાઈ કાંતિભાઈ ખોડિયાલ નામનો ભાજપનો મોટા માથાનો નેતા એ માત્ર ને માત્ર શ્રી સરકાર જે જગ્યાઓ હોય છે એનો માલિક હોય છે. તો એ બેન માનતા નથી હોતા. પણ તરેટી ગામ છે અમારા બાજુમાં, ગોમતી સેરેમની નામનો એનો પ્લોટ છે, 50% મૂળ ગૌચરમાં છે. વ્યવસાય વેરો 4 ફેક્ટરી છે કે 10 ફેક્ટરી હોય, કોઈ પણ ગામમાં વ્યવસાય વેરો ભરતા ને મુકેશભાઈ એમને જાહેરમાં ઇન્ટરવ્યૂ આપ્યું છે, મૂળ એ પણ પાટીદાર છે, એમને ઇન્ટરવ્યૂ આપ્યું છે કે ભાઈ મારો વ્યવસાય વેરો નથી ભરતા, એમને બોડી સસ્પેન્ડ કરાવી દીધી. જીલોસણ ગામ છે બાજુમાં, જીલોસણ ગામનો મુસ્લિમ સરપંચ છે, કોમવાદીનો કાંતિ ખોડિયાલ પોતે કોમવાદી મજબૂત મજબૂત કીડો છે, કોમવાદી કીડો. એને ગામમાં એવો માહોલ ઊભો કરી દીધો કે ભાઈ આ તો આવો છે ને મુસ્લિમ છે, ફલાણું ફલાણું ફલાણું. ગામના લોકોએ મુસ્લિમનો વિરોધ કરી દીધો. એ કાંતિએ સમજાવી પટાવીને એને વ્યવસાય વેરો લેવા ઓફિસે બોલાવી, પૈસા રોકડા આપી, એસીબી કરાવી, એક મહિનો અંદર રખાવ્યો. સેમ એવી રીતે આદત પડી ગયેલું ગ્રુપ અલોડામાં ઠાકોર સરપંચને ને મને બેને લૂંટ દાખલ કરી. હું તો એવું માનું છું કે લોકશાહી છે જ નહીં. કોઈ એવું કે લોકશાહી, કાંતિ ખોડિયાલ જાહેરમાં MEHSANAમાં બોલે છે, હું ભાજપનો કે ફંડિંગ નેતા છું, હું આ MEHSANAનો ભાઈ રાજા છું, લોકશાહી છે નહીં રાજાશાહી છે. એને અમારા ઉપર લૂંટ દાખલ કરે છે, પેટ્રોલ પંપ લૂંટની કોશિશ. એમાં હું 8-10 મહિના રહું છું. પેટ્રોલ પંપનો માલિક ત્યાં પોલીસ સ્ટેશન આવે છે કે ભાઈ ભરતભાઈ કોઈ દિવસ પેટ્રોલ પંપ તો છોડો, કોઈની સાબુની ચોરી ના કરે. પેટ્રોલ પંપ વાળે ના પાડી દીધી. પીઆઈ ફરિયાદી બન્યો. આખી રાત મને મારવામાં આવ્યો બાંધીને કે ભાઈ તું આમના સાથે સમાધાન કર લે. તો વાઘેલા સાહેબ ત્યારે બેન પીઆઈ 2021માં હતા. એ સમયે પછી એ લોકો ગામમાં આવે છે, ઝાડને જે હોય એ બધું કાઢતા હોય મશીન લે. ગોવિંદ ચૌધરી અને પુંજાજી એ પણ બહુ માથાભારે માણસ છે. સુણસર ગામ છે અમારા બાજુમાં, આખા ગામ મને માને છે. એમની માતાજીમાં શક્તિમાનું મંદિર બનતું હતું, એ સમયે 1 લાખ રૂપિયા મેં દાન આપ્યું છું. આખું ગામ મને માને છે. પણ એવા જે ગામમાં માત્ર પૈસાને પ્રેમ કરતા હોય એવી એક આર્ય આ પણ એ છે. ગામના લોકો તો મને સ્પષ્ટ બોલે છે કે ભાઈ ભરતભાઈ કેમ ગામમાં આવે છે, મારી લો, અમારે કઈ લેવા દેવાની.
પણ એમ છતાં પણ આપણે ગામની ઇજ્જત કરીને એમને નથી બોલતા. તો 4 વર્ષથી ગામવાળાને દમ મારે છે. ઠાકોર સરપંચ મારા ગામના છે, એમને 3 મહિના મારી સાથે જેલમાં રાખે છે. હું પણ 3 મહિના રહ્યો છું. ગામના 4 માણસો બીજા પણ આ લોકો લૂંટ દાખલ કરે છે. 4.5 તોલાની દોરો, ભાઈ ડેરનો એક માણસ છે દરબાર, એનો માથાભારે માણસ છે, એનો દોરો મેં લઈ લીધો. ભાઈ એકદમ હકીકત છે, દોરો કોઈ બી માણસનો 4.5 તોલાનો તમે ખાલી ખેંચી લો, થોડું લોહી તો આવે ને, કે લીસોટો તો પડે ને. પણ વાઘેલા સાહેબે મને સ્પષ્ટ કીધું ભાઈ કે દોરો તું ખીચે તો લોહી ના આવે, તું માત્ર જાદુગર છે, આમ હાથ કરે ને તારા હાથમાં દોરો આવી ગયો. બોલ, આટલી એકદમ મૂળ બોગસ. કારણ કે ભાજપના નેતા કાંતિભાઈનો ઉપરથી ઓર્ડર છે એવું વાઘેલા સાહેબે મારી સામે ફૂલ કબૂલેલું કે ભાઈ તું ચોરી કરે એવો નથી, ફરી તારા પર ચોરીની ફરી ફરી લૂંટ દાખલ મારે કરવી એમ એરીએ કે મને સારી નથી લાગતી, પણ આ ફોન ઉપરથી આવેલો છે.
બિલકુલ, તો જે રીતે ભરતભાઈ આપણને જણાવી રહ્યા છે કે આ કિસ્સામાં ક્યાંક ને ક્યાંક એટલા માટે હું કૌભાંડી કહું છું કે આપણી આખી પાર્ટી જ કૌભાંડી છે. જે લોકો સાથે ખોટું થઈ રહ્યું છે એ લોકો અવાજ ઉપાડી રહ્યા છે કે અમને ન્યાય આપો, કારણ કે એ કુદરતી વસાહત છે, જળાશય કોઈ દિવસ કોઈનું ખાનગી હોતું નથી. છતાં પણ આ લોકો ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે, પરંતુ એક કાંતિભાઈનું
ભાજપમાં છું એ બેન, ભાજપ
હા, અને ખાસ વાત આપણે એ કરીએ કે આખું ગામ છે એ ભારતીય જનતા પાર્ટીને જ ઘણા વર્ષોથી વોટ આપે છે. આપણે કોંગ્રેસનું ટેબલ મુકાતું નથી, છતાં પણ વારંવાર આ વસ્તુ કરવામાં આવે છે.
લાવજો બેન, હું એ રીત ઇન્ટરવ્યુ આપી દઉં. એ ઇન્ટરવ્યુ
ભરતભાઈ કંઈ કહેવાનો પ્રયાસ કર્યા છે. ભરતભાઈ.
2007થી હું ભાજપમાં છું અને કોઈને પણ મારી પાસે કોઈ બી પ્રૂફ જોઈએ એ હું આપવા માટે છું તૈયાર. એ તૈયાર કરતા પણ ભાજપના નેતાઓ જેટલા પણ MEHSANA આખા જિલ્લાના છે, મયંકભાઈ નાયકથી તો મોટો કોઈ ભાજપનો નેતા છે જ નહીં. એમને પણ ખબર છે કે ભરતભાઈએ ભાજપના એટલા એટલા આશિક છે કે સાંસદના આ જે ઇલેક્શન ગયું એમાં કોંગ્રેસનું ટેબલ મુકાયું નથી. 1100ના વોટિંગમાં 900 વોટ ભાજપને આપ્યા છે. અમે ભાજપને વોટ નથી આપ્યા, મૂળ મોદી સાહેબને વોટ આપ્યા છે. અમે મૂળ મોદી સાહેબના બહુ આશિક છીએ, એટલા માટે મૂળ મોદી સાહેબને અમે ભાજપને નથી માનતા. કેમ કે નીચે તો આખા રાજ્યને ખબર છે કે 11 લાખ હેક્ટર ગાયોની જે જમીન છે એ ભારતીય, ભલે તમે કઈ સ્કૂલ કોલેજો બનાવો, ના નથી, 7-12માં સીધા આવી ગયા છે, માલિકો બની ગયા. એ કમ્પાઉન્ડો તો મારે કંઈ એનાથી મતલબ નથી. મારે તો મારું ગામ બચાવવું છે, મારે આખું રાજ્ય નથી બચાવવું.
બિલકુલ, જી, તો જે રીતે ભરતભાઈ કહી રહ્યા છે કે મને આખા રાજ્યની નથી પડી, પરંતુ અત્યારે એમને ગામ ઉપર જે આફત આવી પડી છે કે જમીન પચાવવામાં આવી છે, તળાવની જે જમીન છે એ પચાવવામાં આવી છે, એનો કોઈ ઉકેલ આવે એવું ભરતભાઈનું કહેવું છે. આ સાથે ભારતીય જનતા પાર્ટીની હું વાત કરું કે તેઓ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને સાથે સાથે આધાર પુરાવા છે એમની સાથે, જે પણ થયું છે એમના દરેક આધાર પુરાવા એમની પાસે છે. એ ખુલ્લું ચેલેન્જ આપે છે કે કોઈ પણ આધાર પુરાવાની જરૂર પડે આગળ જતા આંદોલનમાં તો ભરતભાઈ આપવા પણ તૈયાર છે. પરંતુ આ સાથે મુખ્યમંત્રીના નામ પર 5-5 લાખ વોટની જે લીડ મળે છે, પોતાના ઘરના 5 વોટ કાઢી શકતા નથી, છતાં પણ આપણે બધાને એમને આટલા બધા મોટા કેમ બનાવી દીધા છે એ સૌથી મોટો એક પ્રશ્ન છે.
બેન, આ છે ને આખે આખું ગામ બેન, એક જ મિનિટ, આખું ગામ બેન મૂળ સાક્ષી છે.
હવે આ સાથે બિલકુલ
હાલ એના માથાભારે માણસો ત્યાં બેઠા છે, બોર બનાવી દીધો છે, એટલે ગામના લોકો ત્યાંથી આવતા જતા 635 નંબરનો બ્લોક 16 ગુંઠા ગામનો જાહેર રસ્તાનો સ્ટેમ્પ કરી લીધો છે. ગામનું નાક દબાવવા માટે જો જગ્યા તમે નહીં આપો, બાપની મૂળ એમની બાપની મૂળ પેઢી છે, 16 ગુંઠાનો સ્ટેમ્પ ક્યારે બનતો નથી. 16 ગુંઠા જે જમીન છે એનો બ્લોક નંબર આખો અલગ આપી દીધો છે ગામનું નાક દબાવવા માટે. દુઃખ સાથે બોલું છું, મનુભાઈ ચોકસી એટલે વોટર પાર્કના માલિક અને એક સેવાકીય માણસ, એવા માણસો જો જાહેર ઇન્ટરવ્યુમાં એવું બોલતા હોય કે આ હું પહેલાં આ લોકોને આમના ગામના આગેવાનોને ગામને સપોર્ટ કરતો હતો, પણ એમના માથાભારે માણસો કે કોઈ પણ મૂળ દબાણમાં આવી અને આ કાલના ઇન્ટરવ્યૂમાં મૂળ મનુભાઈ એવું બોલતા હોય કે મારે આ મેટરથી કોઈ લેવા દેવા નથી, આ સોદો માત્ર પૈસાનો છે, એ તો વાત મૂકી દો. મારા ગામમાં 25 વર્ષથી ભાજપમાં છે ભાઈ દશરથજી ઠાકોર, એ 25 વર્ષથી ભાજપમાં છે. એ બિચારા મારી સાથે આખું ગામ બસ સ્ટેન્ડ ઉપર ઊભું છે, ઇન્ટરવ્યૂ આપે છે. ભાઈ કિરીટભાઈ MEHSANA ડેરીના માલિક, જાણીતા બિઝનેસમેન, આફ્રિકા અમારા ગામના જે રહે છે પટેલો, બધા બિઝનેસમેનો 50 બેઠા છે, આખું ગામ બેઠું છે. ગામ અહીંયા ઇન્ટરવ્યૂ આપ અને ઇન્ટરવ્યૂ લોકોએ જાહેરમાં આપ્યા છે કે ભાઈ અમારા ગામની મિલકત. એ ઇન્ટરવ્યૂના સમયે કાંતિ એક એવો પાવર બતાવવા માટે રિંગવાળા ભાઈએ કીધું કે ભાઈ ગામની જગ્યામાં બોર મારાથી ન બનાવાય, તો રિંગવાળાને કાંતિના પાસે પૈસાનો પાવર, મૂળ ગૌચર ચોર, કે રિંગના પૈસા બોલ, તારી રિંગ મારે મૂળું મૂળ ખરીદી લેવી છે, પણ હું કાંતિ ખોડિયાલ જ્યાં રિંગ મૂકું ત્યાં બિલકુલ હલે નહીં. વિચાર કરો કે આટલા ભાજપના આગેવાનો જ્યાં ઇન્ટરવ્યૂ આપી રહ્યા હોય ત્યાં સામે ભાજપનો જ નેતા એવું કહેતો હોય કે રિંગ અહીંયા જ રહેશે. એટલે હું એવું માનું છું કે મારા મતે કે કાંતિ ખોડિયાલ એની મૂળ મૂળ રાજાશાહી ચાલે છે અને પૈસા મારો મૂળ પરમેશ્વર. આ રાજ્યમાં સરકાર કરતાં પણ મૂળું મૂળું વધારે ભ્રષ્ટાચાર ચાલે છે એ આ વાતથી મૂળ સાબિત થાય છે. એ વાત 1000% છે. કાંતિ જે ખોડિયાલ છે એ સ્પષ્ટ બોલે છે કે આઈજી, સીપી, પીપી કે કોઈ બી એ કલેક્ટરને બધાને હું મારા ખિસ્સામાં રાખું છું, આવું ગામના 10 વ્યક્તિને સામે બોલેલા છે.
શું આ સાંભળ્યા પછી પણ આપણી ભારતીય જનતા પાર્ટી, જેનો પક્ષ છે, જેની સત્તા છે, જેનું ચાલે છે, આ સાંભળ્યા પછી પણ કોઈ એક્શન લેવામાં નહીં આવે? કારણ કે અધિકારીઓને કાંતિ પટેલ પોતાના ખિસ્સામાં રાખે છે એવું કહેવું છે. આ સાથે અહીંયા તાનાશાહી હોય, રાજાશાહી હોય એવું લાગી રહ્યું છે.
બેન, દુઃખ સાથે હું બોલું છું, મીડિયા છે, મીડિયા એ આ દેશનો આધાર સ્તંભ છે. એ જગ્યા ઉપર આવતા મીડિયાવાળા બેનને મેં સ્પષ્ટતા કરી કે બેન તમે આવો, હાલ એના 20 માથાભારે માણસો છે ને આપણે ત્યાં આગળ જઈએ તો મીડિયા આવા ભાજપના આખલાઓથી આ બેન મૂળ આપણા મનમાં કે આ બેન છે ને કોઈ આમ તેમ બોલે તો મૂળ લેડીઝની ખાલી આબરૂ ખાતર બેન ત્યાં આગળ આવ્યા નહીં. બહુ દુઃખની વાત કહેવાય. જ્યાં આ દેશમાં મીડિયાને ડર હોય તો આ દેશ બહુ દુઃખની વાત કહેવાય.
બિલકુલ, જે રીતે કહેવાય કે પત્રકારકતા લોકશાહીનો ચોથો સ્તંભ છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક આવા મોટા માથાઓને કારણે, આમને માથાઓ ના કહી શકાય, કારણ કે આવા લોકોને મૂર્ખ માણસમાં જ ગણતરી કરી શકાય કે જે કુદરતી વસાહતો પડાવવામાં માનતા હોય, પૈસાનો પાવર બતાવતા હોય, અધિકારીઓને ખિસ્સામાં રાખવાની ઠોસ બતાવતા હોય, તો એ વ્યક્તિઓને મૂર્ખમાં જ એમની ગણતરી કરવી જોઈએ. આવા અધિકારીઓને કોઈ હક જ નથી કે તે પાર્ટીની વચ્ચે રહે. આ ઉપરથી આ દરેક લોકો છે ભારતીય જનતા પાર્ટીને માને છે, ખાસ આપણા નરેન્દ્ર મોદીજીને માને છે, એમના આશિક છે, પરંતુ આવા લોકોના કારણે ક્યાંક ને ક્યાંક આપણા એ સાહેબનું પણ નામ ખરાબ થાય છે. ભરતભાઈ, આ આંદોલન તમે ઘણા સમયથી ચલાવી રહ્યા છો, હવે તમે ધરણા પર ઉતર્યા છો. હવે સરકાર પાસે આપણે મોદીજીને જ સંબોધીને કંઈ કહી શકીએ, કારણ કે નીચેનું ખાતું છે એ તો કૌભાંડી ખાતું આપણે કહી શકીએ. મોદીજીને સંબોધીને આપ શું કહેવા માગશો કે ત્વરિતપણે આ પગલાં લેવાય અને તમે જે આંદોલન ઘણા વર્ષોથી ચલાવી રહ્યા છો, આંદોલનનો જલ્દીથી જલ્દી નિકાલ આવે?
બેન, 1000% બોલું છું, છેલ્લા 4 વર્ષથી જાહેર સોશિયલ મીડિયા નહીં પણ મીડિયાની સામે ટીવી ચેનલના માધ્યમથી બોલું છું કે ભાઈ જો કાંતિભાઈ આખો અભ્યાસ કરે, સ્પેશિયલ આની શીટ બનાવવામાં આવે અને જો હું જો આમાં ખોટો હોઉં તો મને લાઈફ ભર માટે અંદર મૂકી દો.
આખી લાઈફ માટે અંદર મૂકી દો. અને જો કાંતિ ખોડિયાર જો સાચો હોય, અરે હું સાચો હોઉં તો પછી કાંતિ ખોડિયારને મૂકી દો. એ પણ કંઈક નિકાલ લાવો યાર. આવી રીતે ભાજપ આખા પક્ષ ઉપર લોકો આક્ષેપ કરે છે, આગેવાનો આક્ષેપ કરે છે કે ભાઈ આખા ભાજપ પક્ષ ઉપર, તો કેમ ભાજપના લોકો બોલતા નથી? હું તમને સ્પષ્ટ કહું છું, એક મહિનાની અંદર હું જે બોલું છું એમાં હું સ્પષ્ટ બોલું છું કે જો કાંતિ સાચો હોય તો મને જેલમાં મૂકી દો, અને હું સાચો હોઉં તો કાંતિને મૂકી દો. નહીં મૂકો તો ગાંધીનગરની અંદર આવી અને એટલું ઉગ્ર આંદોલન કરીશ. અહીંયા મામલતદાર ઓફિસને લોક મારેલા છે, મેં એકલાએ કલેક્ટર ઓફિસને લોક મારેલા છે. ક્યાંય ક્યાંય ગાંધીનગરની એવી કોઈ ઓફિસ ના હોય તમારી, ત્યાં આગળ 20 આખલા લઈને આવું, ત્યાં આગળ હું લોક માર દઈશ. મને કોઈ તમે એવો કોઈ માનતા નહીં, કારણ કે હું આખા રાજ્યમાં દાખલો બેસાડવા માંગુ છું કે હરેક ગામની હરેક પંચાયત મારા જેવી હોય તો આવા આખલાઓ, લુખાઓ, ડોનો કોઈ ગૌચર ખાઈ જ ના શકે. અને ગૌચર કોઈના બાપની જાગીર નથી. ગાય અત્યારે હાલ ગાય રાખવા માટે લાયસન્સ માગવું પડે. મહારાષ્ટ્ર તમે જાઓ, રાજમાતા એમને ઘોષિત કરી દીધી. આપણા રાજ્યમાં ક્યાં કરે? નથી કરતા. બિલકુલ કહું છું કે ગાયનું પૂંછડું પકડીને ભાજપ આવડી મોટી સરકાર બની ગઈ, રોજની 70,000 ગાયોના મોત થાય છે. તમે કોંગ્રેસની સરકાર વખત તમે રોજ આંદોલનો કરતા હતા કે ભાઈ ગાયને ભાઈ કે આર્ય રાજમાતા કરો, તો પછી હવે શું ખૂટે છે? 25 સીટ જો ભાજપની હોય અને જો ગાયને રાજમાતા ન કહેતા હોય તો પછી હું એવું માનું છું કે ભાજપના મોટા માથાના જે બી નેતાઓ છે એમને ઢાંકણીમાં પાણી લઈ અને મૂળું મૂળું મરી જવું જોઈએ. એમને આ જે દેશ છે એના ભાજપના જેટલા પણ નેતાઓ છે, ગાયને જો રાજમાતા કે પછી રાષ્ટ્રમાતા જો ના ઘોષિત ના કરતા હોય તો હું એવું માનું છું કે એમને આત્મહત્યા કરીને ખરેખર ભાઈ એમનું મોતને વાલું કરી દેવું જોઈએ.
બિલકુલ, જે રીતે ભરતભાઈ જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં એટલે કે એક મહિનામાં જે પણ આંદોલન એમનું કરી રહ્યા છે એમાં એમને કોઈ પણ પ્રકારનો જવાબ નહીં મળે તો ગાંધીનગરમાં પણ ક્યાંક ને ક્યાંક તેઓ આ મામલતદાર કચેરી અગાઉ પણ એમણે લોક મારેલા છે, કોઈ પણ બિલકુલ કોઈ પણ કચેરી તેઓ લોક મારવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
લોક માર દઈશું, કોઈ પણ કચેરીએ લોક માર દઈશું.
અને ખરેખર હવે એવું લાગે છે કે ઘણા વર્ષોથી આંદોલન ચલાવી રહ્યા છે, હવે ક્યાંક ને ક્યાંક આ આંદોલનને ન્યાય મળવો જોઈએ.
અમારા કાર્યકરો પણ જવાબદાર છે, કારણ કે ભાજપનો અને મોટામાં મોટી લિંક અમિત શાહની છે અને અમિત શાહનો જમણો હાથ ગણાય. માટે રાક્ષસ નહીં, મહારાક્ષસ એટલા માટે કહેવામાં આવે, કારણ કે અમે તો રોજ જોડે બેહવા વાળા છીએ. એટલે તમે તો ના ઓળખતા, પણ હું તો ઓળખું જ છું. એટલે ઓના અમે મહા મુસીબતની મોટી લડત આપીશું અને એક જૂથ રહીને રહીશું અને હંપે મળીને ગભે મિલાઈને, પણ આપણે કાયદો આપણા હાથમાં નહીં લેવાનો, કોઈને મારવા નહીં જવાનું, આપણે લડતથી લડી જવાનું, કાયદા કલમથી લડી જવાનું. કારણ કે કૂતરાની માફક એક માણસ કૂતરાને ઢેખાડો દેવા જાય તો કૂતરું નાહી જશે, પણ જો એક ઢેખાડો ભમરિયા મધને દેવા જાય ને તો એ માણસને નાહી જવું પડશે. તે આ સિસ્ટમથી આપણે હેડવું પડશે. તમે ભમરિયા મધને એક ઢેખાડો દઈ જુઓ, જો તમે એટલા ઉભા રહી ગયો તો કહેજો. માટે આપણે બધા આ રીતે રહેવું પડશે, બરોબર? તો આવતી મિટિંગમાં આપણે 1000 માણસ ભેગું થવું જોઈએ અને 1000 માણસ મિટિંગ લઈને આવેદનપત્ર કલેક્ટરને આપવા જવું પડે. તો આવતી મિટિંગમાં આપણે બધા સપોર્ટ લઈએ કે 1000 માણસ અમે ભેગા થઈને કલેક્ટરમાં જઈશું. બધા હાથ ધર કરીને સપોર્ટ આપો, બરોબર? હા, જય ભારત માતા કી જય.